આમની ઉંમર થઈ છે, એમનું કંઈ ખોવાયું હશે, આપણે જરા એને મદદ કરીએ. એટલે એમણે પૂછ્યું કે તમારું કંઈ ખોવાયું છે, તમે કંઈક શોધતા હોય એવું લાગે છે. રાબિયાજી કે હા, મારી કપડાં સાંધવાની સોય ખોવાઈ છે. પેલા યુવાનો કે તો અમે મદદ કરીએ સોય શોધવામાં? રાબિયાજી કે સારું, તમે મદદ કરો તો, તમે યુવાન છો, તમારી આંખો તેજસ્વી હોય, હું તો વૃદ્ધ છું, મને બહુ દેખાય નહીં, એટલે તમે મદદ કરો તો બહુ સારું. એટલે એ યુવાનો સોય શોધવા લાગ્યા. ગામના ચોકમાં મશાલ પ્રગટેલી છે, એ મશાલનું અજવાળું છે અને એમાં પેલા યુવાનો સોય શોધે છે. દસેક મિનિટ પ્રયત્નો કર્યા, આખા ચોકમાં બધે જોઈ લીધું, ક્યાંય સોય મળી નહીં. એટલે એક યુવાને રાબિયાજીને એવું પૂછ્યું કે અમે બધાય 10 મિનિટથી પ્રયત્ન કરીએ છીએ પણ સોય ક્યાંય મળતી જ નથી, આમ ખરેખર સોય કઈ જગ્યાએ ખોવાઈ છે, તમે જગ્યા બતાવો તો અમે ત્યાં જ શોધીએ, ત્યાંની ધૂળ બરોબરની આમ ફેંદીએ ત્યાંથી મળશે. એ વખતે રાબિયાજી ગામથી દૂર પોતાની જે ઝૂંપડી